પ્રકાશનું પર્વ દીપાવલીની અઢળક શુભકામનાઓ મારા વાઘોડિયા નગરવાસીઓને, VADODARA જિલ્લાના તમામ નાગરિકોને તેમજ જ્યાં જ્યાં મારો સનાતની વસે છે તમામને. સાથે સાથે આગ્રહભરી વિનંતી કે પ્રકાશનું પર્વ દીપાવલીમાં ફટાકડા આપના બાળકો ફોડે ત્યારે કાળજી રાખજો અને કોઈને નુકસાન ન થાય એ કાળજી રાખજો. તેમજ વિશ્વ નેતા સાબિત થઈ ચૂકેલા આપણા MODI સાહેબના શાસનમાં જ્યારે મા ભારતી પરમ વૈભવે પહોંચીને વિકસિત ભારત બનવાનું છે, ત્યારે આપણે બધા સ્વદેશી અપનાવી અને આત્મનિર્ભર ભારત બનાવીએ તો ચોક્કસપણે વિશ્વગુરુ બનતા આપણને કોઈ નહીં રોકી શકે. એ પણ આ તમામને મારી દિવાળી અને નવા વર્ષની શુભકામનાઓ સાથે આગ્રહભરી વિનંતી છે. સાથે સાથે આવનારું નવું વર્ષ જ્યાં જ્યાં મારો સનાતની છે એ તમામને એક બ્રાહ્મણ ભૂદેવ તરીકે ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે આશીર્વચન કે આવનારું નવું વર્ષ યશસ્વી, ફળદાયી, સુખદાયી, સમૃદ્ધિ આપનારું નીવડે અને આપણે બધા જ મા ભારતીને પરમ વૈભવે પહોંચાડવા માટે વિશ્વનેતા MODI સાહેબની સાથે ખભે ખભા મિલાવીને હર ઘર સ્વદેશી નારો અપનાવી આત્મનિર્ભર ભારત બનાવવા લાગી જઈએ એવી જ અભ્યર્થના સાથે ફરી એકવાર નવા વર્ષની અઢળક શુભકામનાઓ.